પાદરા ક્ષત્રિય સેવા સમાજ અને વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર દ્વારા બીજો સમૂહ લગ્ન પાદરાના મહુટ ચોકડી ખાતે યોજાયો જેમાં બાવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા સમૂહલગ્નમાં જસપાલસિંહ પડિયાર દ્વારા યુવાનોને વ્યસનથી દૂર રહેવા ખાસ અપીલ કરવામાં આવી હતી સ્વર્ગવાસ ક્ષત્રિય સમાજના અગ્રણી અને પૂર્વ ધારાસભ્ય જીતસિંહ પરમારના પરિવારનો પણ સહયોગ જોવા મળ્યો હતો આ પ્રસંગે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનુમા અર્જુનસિંહ પડિયાર કમલેશ પરમાર પૂર્વ ધારાસભ્ય પૂનમભાઈ પરમાર પાદરા ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો અને દાનવીરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા મહોદ ચોકડી પાસેથી બાવીસ વરરાજા વાસ્તે ગાસ્તે ક્ષત્રિય સમાજની વાડી ખાતે પહોંચ્યા હતા બ્રાહ્મણો દ્વારા વિધિ સાથે લગ્નવિધિની શરૂઆત કરવામાં આવી હતી બીજી તરફ આવેલા મહાનુભાવોનું સાલ ઉડાવી મુમેન્ટો આપી ક્ષત્રિય સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજ દ્વારા દરેક યુગલોની જીવન જરૂરિયાત વસ્તુઓનું દાન કરવામાં આવ્યું હતું પૂર્વ સ્વર્ગીય ધારાસભ્ય શ્રી જી સિંહ પરમારની પ્રેરણાથી સતત આજે આ બીજો સમૂહ લગ્ન ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે એમાં બાવીસ નવ દંપતીઓ પ્રભુત્વમાં પગલાં પાડવા જઈ રહ્યા છે ખાસ કરીને અમારો મેસેજ એક ક્ષત્રિય સમાજ કે અન્ય તમામ સમાજના લોકોને એ છે કે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે જે કુર રિવાજો જે છે એ દૂર થાય સાથે સાથે ખાસ કરીને આજના યુવાધનને મારી એક નમ્ર અપીલ છે એક વિનંતી છે બે હાથ જોડીને નમ્ર વિનંતી વિનંતીને અપીલ છે કે જે રીતે જે દુ વ્યસન રૂપી જે રાક્ષસ છે એ યુવાનોને કૂતી રહ્યો છે એટલે ખાસ કરીને મારા તમામ યુવાનોને એક નમ્ર અપીલ છે એક મેસેજ છે ક્ષત્રિય સેવા સમાજ દ્વારા કે આપ સૌ લોકો આ વ્યસન રૂપી રાક્ષસથી દૂર રહો જેથી કરીને આપણા પરિવારને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એ નહીં થાય સાથે સમાજમાં એક શિક્ષણનો સારો એવો મેસેજ પણ આપના આ તરફથી જાય એવી આજના દિવસે એક નમ્ર અપીલ છે